જેટકોની ભરતી રદ કરવાના નિર્ણયને કારણે આંદોલનનો સૂર ઉઠ્યો છે, ત્યારે આ પરીક્ષામાં કીડી જેવી ભૂલને હાથી જેવડું સ્વરૂપ આપીને ઉમેદવારો સાથે અન્યાય કરવામાં આવ્યો, એ પણ અધિકારીઓની અણઆવડતને કારણે, અધિકારીઓની ભૂલને કારણે. ત્યારે 6 અધિકારીઓને તો તેમની સજા મળી ગઈ છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પરંતુ આજે આ વિડીયોમાં વાત કરીશું જેટકોની એ પરીક્ષાની પ્રક્રિયાની કે કેવી રીતે આ પરીક્ષા લેવાય છે, અધિકારીઓની ભૂલ શું થઈ હતી. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જેટકોની પરીક્ષાને લઈને 1200થી વધુ ઉમેદવારોના ભવિષ્ય સાથે રમત રમાઈ. આગળ વાત કરીએ તે પહેલા જોઈએ કે એ વિડીયો કે જે પરીક્ષામાં અધિકારીઓની ભૂલ ઉમેદવારોએ ભોગવવી પડી તે પરીક્ષા કેવી રીતે લેવાય છે. getco દ્વારા લેવાયેલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ પરીક્ષામાં વિદ્યાર્થીઓને અધિકારીઓ દ્વારા જે દિશા સૂચન અને નિર્દેશ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા મળ્યા તે પ્રમાણે અને કોલ લેટરમાં ઉલ્લેખ હતો તે જ પ્રમાણે, એટલે કે નિયમો પ્રમાણે જ પરીક્ષા ઉમેદવારોએ આપી હતી. પરંતુ આ પરીક્ષામાં ક્ષતિ હોવાનું કહીને આ ભરતી રદ કરવામાં આવી. જો કે ભૂલ અધિકારીઓની હતી અને એ ભૂલ માત્ર એટલી કે થાંભલા પર હાથ અડાડવો કે પગ અડાડવો, પણ આ અધિકારીઓની ભૂલ ઉમેદવારોએ ભોગવવી પડી અને ધરણા કરવા પડ્યા. ત્યારે સાંભળો યુવરાજસિંહ આ પ્રક્રિયા માટે અને અધિકારીઓની ભૂલ માટે શું કહી રહ્યા છે.
ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ હોય છે, જેમાં હેલ્પર તરીકેની પોસ્ટ હોય છે. getco પણ એક કહી શકાય કે એનો એક ભાગ જ છે. તેમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયકની ભરતી બહાર પડી હતી અને એ ભરતીમાં જોવા જઈએ તો ત્રીજા મહિનામાં આ પરીક્ષામાં પોલ ટેસ્ટ એટલે કે જેને પ્રેક્ટિકલ પરીક્ષા કહેવાય એ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી. ત્યારબાદ નવમા મહિનામાં એની લેખિત પરીક્ષા લેવામાં આવી અને દસમા મહિનામાં એનું મેરિટ યાદી તૈયાર થઈ અને 11મા મહિનામાં એ કહી શકાય કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કમ્પ્લીટ થઈ ગયા. ત્યારબાદ એના મેડિકલ વેરિફિકેશન પણ કમ્પ્લીટ થઈ ગયા. નિમણૂક પત્ર જ્યારે દેવાની વાત આવી ત્યારે સરકારને અચાનક જ બ્રહ્મજ્ઞાન થયું કે ભાઈ, આપણે તો જે પરીક્ષા લીધી ત્રીજા મહિનામાં, એ ત્રીજા મહિનાની પરીક્ષામાં ક્યાંક ગડબડ થઈ છે, ક્યાંક ક્ષતિ થઈ છે અને ત્રીજા મહિનાની જે પરીક્ષામાં ક્યાંક ક્ષતિ જણાણી એટલે એને એવું કીધું કે આ પરીક્ષા તો રદ કરવી પડશે.
અને આ પરીક્ષા એ રદ કરવાનો નિર્ણય જ્યારે કહી શકાય ગુજરાત રાજ્ય સરકાર અને ઉર્જા વિભાગે લીધો, એની સામે વિદ્યાર્થીઓનો વિરોધ હતો કે ભાઈ શા માટે પરીક્ષા રદ કરો છો? જે ભરતી પ્રકારના રિક્રુટમેન્ટ રૂલ્સ હતા, જે ભરતી પ્રક્રિયાના નિયમો હતા, એ નિયમો કોલ લેટરમાં પણ લખવામાં આવેલા હતા, નોટિફિકેશનમાં પણ લખવામાં આવેલા હતા. એ પ્રમાણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, તો એ પરીક્ષા એ નિયમો અંતર્ગત આપવામાં આવી તો તમે શા માટે રદ કરો છો? આ હતી મુખ્ય માંગણી. અને તેને લઈને 2 દિવસથી ગુજરાતની જે વડી કચેરી, ઇલેક્ટ્રિક બોર્ડની જે વડી કચેરી, જ્યાં getco ની વડી કચેરી આવેલી છે બરોડાના રેસકોર્સ પાસે, એ રેસકોર્સમાં કહી શકાય કે getco ની જે વડી કચેરી છે એના જે ઉચ્ચ અધિકારી હોય એને મળવાની સતત પ્રયત્નો ચાલુ હતા અને ગતરોજ પણ પ્રયત્ન ચાલુ હતા, આજે પણ પ્રયત્નો ચાલુ હતા. આજે અમને એમની મળ્યા છે અને જોવા જઈએ તો ગતરોજ સુધી તો અમને કોઈ પણ એના ઉચ્ચ અધિકારીઓ એટલે કે ઊંચા હોદ્દાદાર જે અધિકારીઓ છે એ તો કોઈ મળ્યા નતા, આજે મળ્યા છે. પણ મુખ્ય જે મુદ્દો હતો એ પરીક્ષાઓની વિસંગતતાઓને લઈને હતો કે ત્રીજા મહિનામાં જે પરીક્ષા લેવાની એનું 12મા મહિનામાં તમે બ્રહ્મ જ્ઞાન થાય છે કે આ પરીક્ષામાં તો કોઈ ગેરરીતિ થઈ, તો અત્યાર સુધી આ 9 મહિના સુધી આ સરકાર કઈ કુંભકર્ણ નિંદ્રામાં સૂતી હતી કે 9 મહિના સુધી એને ખ્યાલ નથી પડતો? બેન, સવાલ તે છે.
હાલ તો અધિકારીઓ કે જેમની અણઆવડતને કારણે, જેમની ભૂલને કારણે આ ભરતી રદ કરવાનો નિર્ણય લેવાયો તેમને તો સસ્પેન્ડ કરી દેવાયા છે. જો કે એવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે થોડા સમય બાદ જ્યારે મુદ્દો શાંત થશે ત્યારે ફરીથી અધિકારીઓને નોકરી પર પાછા લઈ લેવાશે, કાં તો બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી દેવાશે. પણ એ ઉમેદવારોનું શું, તે પ્રશ્ન હજી ત્યાં ને ત્યાં છે. જો કે તેમની માંગણી નહીં સંતોષાય તો ઉમેદવારો Gandhinagar ખાતે આંદોલન કરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યાં સુધી સરકાર નિર્દોષ ઉમેદવારોના ભવિષ્ય સાથે રમત રમશે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.